હર્ષાબેન જવાનું છે, ક્યાં જવાનું છે?
ક્યાંક જવાનું છે ખબર નથી.
હોટલમાં જવાનું છે જમવા.
હોટલમાં છે.
તઈ તો અહીંયા કંઈ કેળે આપે, કોઈ કેળે આમ કટોરો લઈને ઊભી જઈને દે તો થાય.
એવું છે, મને તો કેર જાય.
મમ્મી લગ્ન મારા તે શું કરવા કરે?
તો એ લગ્ન તો મારે હરખ હતો તે.
આટણા વરદી લગ્ન થઈ ગયો. અમે મમ્મી આમાં જોઈને બધી કહ્યું છે.
જેના વાંઢા છે ને મતન પૂછ્યું.
એવું હોય. હાલો તો ભાઈ છે ને જમવાનું અડધે પૂગી ગયું. આ સ્પેશિયલ ડીશ એવી અમારે તો, મારે તો સાચું ને પંકજ સારું ખાઈ, આ બે સારું. હા, કાયદેસર બોલી આમ તેમ થાય કે નહીં? આ ખરેખર આ ભૂલ થઈ ગઈ મોટી. જોઈ લઈએ. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અહીંયા તડકો આવી ગયો, જરાક પાછળ આવી લેવી. આજે છે આપણો સ્પેશિયલ દિવસ, કારણ કે આજે છે ને મારા લગ્નનું એક વર્ષ થઈ ગયું છે. તો આજે પાર્ટી પણ છે જોરદાર એવી રાખી છે આપણે. તમે ઘેર નથી રાખી, મારા હર્ષાને બીજા બે વ્યક્તિ છે ને તમને અત્યારથી થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે કોણ હશે, તો તમે કદાચ ઓળખતા નહીં હોય. તો આજે છે મારા લગ્નની ટૂંકમાં marriage anniversary, એટલે કેમ કે હેપી marriage anniversary. મારે હેપી નથી રાખવું, ખાલી marriage anniversary રાખું. હેપી તો તમને ખબર છે ને, લગ્ન થઈ ગયા પછી બધાય એમાં દુઃખી જ હોય, હેપી કોઈ ન હોય. એટલે મારે marriage anniversary છે ટૂંકમાં. તો આજે છે ને લેખીમાં ઘડીક વાર મજાક થઈ જાય, લેખીમાં પાસે જઈને થોડીક કોમેડી કરી. હાલો તો જઈએ લેખીમાં પાસે. આજે અમારા લગ્નની marriage anniversary છે ને, તો અહીંયા જો લગ્નના marriage anniversary લીધો સાણ લાખે. હે મમ્મી?
ખેડૂ માણસ શું કરવા?
હા
ખેડૂ હોય એને શું કરવું?
હા, એને કંઈ ન કરવાનું, બેસવાનું છે, એક દી ફોરો રાખવાનો. મમ્મી એક વાત કહું, મારા લગ્ન છે ને એક વરદી થઈ ગયો.
હમ. હા. હમ. હમ.
તે મને છે ને અટણા સુધી બહુ સારું શીખડાવ્યું. જો તે મને મારી ઉટડીને ભણવા મોકલો, 10 પાસ છો, 11 પાસ છો, 12 પાસ છો, વાંચતા આવડી ગયું.
હમ.
પછી સમાજમાં કઈ રીતના રહેવું અને કઈ રીતના વાતચીત કરી બધું શીખડાવ્યું. મમ્મી આ લગ્ન મારા તે શું કરવા કરાવ્યા?
તો એ લગ્ન તો મારે હરખ હતો તે.
આટણા એક વરદી લગ્ન થઈ ગયું. અમે મમ્મી આમાં જોઈને બધી કહ્યું છે.
જેના વાંઢા છે ને મતન પૂછ્યું કે કઈ દેશાયું છે એ તો તારે આપણે સારું છે કે ગાયે ઘા લગન.
એવું હોય, એવું હોય. હમ હા, ગાય ગયા ભાઈ.
હા, 20 ઓ
હવે તો મારા 100 વર્ષ છે તો મારા લગ્ન થઈ ગયા. બોલ તું, તમે ખાલી મજાક કરીએ ભાઈ, પણ આમાં સમય સારે બધું કરવું પડે કે મમ્મી સમયની સાથે ટૂંકમાં.
છોકરા વાંઢા છે ને એને પૂછે.
આજ અમારે મમ્મી જમવા જવાનું છે હોટલમાં.
હા, તે જમ્યો જમ્યો.
તને થવું?
મને કોણ જમાડે?
તને હું જમવાનું હાલ તારે આવું બોલ.
એમ અમારે જે ભૂંડ્યું લાગે.
હા, કાંઈ ન હાર્યું લાગે, અસર લાગે.
ના,
અહીંયા જઈને અમારે લેખી મેં રોટલો આપો, રોટલો, મારે રોટલો ખાવ, મને આ ન ભાવે. લેખીમાં એમ જ કર્યો, પણ લેખીમાં નથી આવતા.
આપણાને હાલે જ હાલે જ.
બે ત્રણ વાર અમે કીધું લેખીમાં હોટલમાં કંઈ જમતા નથી ટૂંકમાં, ઘર સિવાય ક્યાંય જમતા જ નથી એવું છે. બાકી લેખીમાં તો આપણે લઈ જાય યાર, માં તો માં છે પેલા એ. હાલો તો ભાઈ આજની હોટલમાં જમવા જવાનું છે ને એ બધી પાર્ટી કરવાની છે. જરાક બ્લોગને કન્ટિન્યુ તમે જોજો, મજા આવી જાય. મારા લેખીમાંનો વારો આવી ગયો શાક બનાવવાનો,
અરે હું શાક નહીં કરું, હું તો ખાલી હમું કરી દઉં.
તો હમું કરી દે, હું તો શાક બનાવે.
હા, અટાણે પરસાની અમારે શાક ભાવે, હું આ ખાલી હમું કરી દઉં.
આને કામ કે ભાઈ મમ્મી સોરા ફરી ભૂલાઈ ગયું તું.
સોરા કરી
લેખીમાં સોરા ફરીને શાક હમું કરે. મને એમ કે તમે બનાવવાનું છે તો
હમું કરી
કોફી બનાવે, કોફી એ કેના હારું બનાવે? મને ક્યાં ભાવે એ તો એના હારું બનાવે ભાઈ. હા મમ્મી, એના હારું બનાવે તો.
માન કરે પાવ.
હાલો તો ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 8:30 જેવો અને મારે ને હર્ષાબેન જવાનું છે. ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે ખબર નથી.
હોટલમાં જવાનું છે જમવા.
હોટલમાં છે એવું છે, મને કોકને કેર જાય.
તઈ તો અહીંયા કંઈક કેળે આપે, કોઈ કેળે આમ કટોરો લઈને ઊભી જઈને દે તો થાય. હોટલમાં જમવાનું હોય ને. અને બે ટૂંકમાં એ અહીંયા એક કપલ છે, બે જણા, એનું નામ નહીં દે તો કોઈ તમને થંબનેલ જોઈને ખબર તો પડી ગઈ છે, પણ અહીંયા અમે જઈને આપણે લોગને કન્ટિન્યુ કરીશું. અને અમારા બેન લગ્ન જ એક વર્ષ થઈ ગયું, થઈ ગયું ને. હવે એટલે કહે ને કે હેપી marriage anniversary, મારે હેપી નથી પણ મારે marriage anniversary છે. હેપી તો કોઈ હોય જ નહીં હોય.
મારે જરાય નથી,
આ તો જરા હેપી નથી તો હવે શું કહીશું, હેપી નથી તો સાણી નાખે બિસાડે કોઈ.
જરાય નથી. હવે કાં કરું, ભોગવવું પડે.
બાકી જાગ વાર એમ કે નોકરી બોકરી જાગ કોક બિસાડ એમ નહીં.
હવે કામ મળે
તને સારું કહ્યું કે મારા જેવો સ્માર્ટ છોકરો મળ્યો હોય છે, આમ જોજે મારું રૂપ તો જો ખાલી.
જોયું
હાલો ભાઈ, અમે આમ ખાલી મજાક કરીએ, બાકી અમે કોઈ દી લાઈફમાં કોઈ દી દુઃખી જ નહીં, અમે કામ સુખી જ હોય. બાકી થોડા કામ તો બધાને હોય, કેમ કે અહીંયા એના પપ્પાને કોઈ દી ભેહું કે એવું હાંસવું નથી, પણ થોડુંક આવે એટલે થોડુંક અઘરું લાગે કા.
બહુ લાગે.
એમ તો આવું બોલમાં એમ કહેવાય કે હા અઘરું લાગે, તો બહુ લાગે, બહુ લાગે એમ કહી દીધું. એમ આમ કહેવાય કે જો કેમેરો બંધ થઈ ગયો એમ સમજી લે, એમ કહેવાય કે નહીં અઘરું લાગે પણ એટલું નથી લાગે, થોડુંક લાગે. આ તો એટલે કેમેરો ચાલુ હતો કે બહુ લાગે, ચાલુ છે તો કે અમારે એવું કંઈ હોય નહીં કે કેમેરો બંધ કરીને આ બોલવું, હે ગમે તે ફોન લઈને આવેલો હોય એટલે અમારે એમ ટૂંકમાં આમ કહે કે નક્કી ન કરી ગયું કે આમ અમારે આવો વ્લોગ બનાવવો, સવારે હાલતું થઈ જાય, બરાબર ને. હાલો તો વાતો અમારે સાંભળી સાંભળીને તમે થાકી જાય ને, અમે જાય અમે સીધા હોટેલે જમીન ત્યાં જઈને, જમીન શું ત્યાં જઈને મળીએ. ફાઇનલ તો મેં જેમ તમને કીધું કે બે વ્યક્તિ અમારા ભેગા હશે, કોણ છે? એક તો આપણા પંકજભાઈ છે, એ પાછળ તો બે આવે. આ 200-200 રૂપિયા થાળી છે ને વસૂલ થઈ જાય મને લાગે એવું. હાલો તો આજે જમવા જવાનું છે આપણા હોટલ વૃંદાવનમાં. હાલો તો અંદર જઈને મળીએ. હાલો તો અમારા પંકજભાઈ છે ત્યાં ઓર્ડર લખાવે. કેમ યાર અમે તો યાર દેહી માણસ, અમને તો ઓર્ડર લખાવે ત્યાં ન આવડે.
નહીં, નાનનું કે એટલે નાન
કન્ફ્યુઝ થઈ ગયા અમે બધા.
નહીં, તંદૂરી નહીં, એટલે નાન
હાલો તો જમવાનું છે ને આવી ગયું છે ને, બધા તૂટી પડ્યા હાવ. શાહીના મસાલા નાખ્યા નાખ છે ખાઈ. આનો જન્મદિવસ હતો, વાહી જન્મદિવસ થઈ ગયો, હવે બે દી વયા ગયા. હાલો તો પેલા જમી લઈએ. હાલો તો ભાઈ છે ને જમવાનું અડધે પૂગી ગયું. આ સ્પેશિયલ ડીશ એવી એ અમારે તો મારે તો સાખવી ને પંકજ સારું કરી, આ બે સારું.
અમારે બે હાટું નહીં.
આ પંકજ કાહે આગળ. હાલો તો મિતોભાઈ જમી લીધું. આ રેસીપી વાળા ભાઈને ફોન આવી ગયો, ક્યાંક કુંડી સાફ કરવા જવાની છે, 2 કલાકનું કામ આવી ગયું. ખાઈ લીધું કે બાકી છે? રેડી ના હોય તો વાંધો નહીં. ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. તો જમી લીધું ને જમીને અમે છે ને બરાબર ઘડીક આટા મારશું અને બેસીશું.
અમને લઈ લેજો સતીશભાઈ.
હાલો તો સબસ્ક્રાઈબર એક મળી ગયા ભાઈ. કયું ગામ ભાઈ તમારું?
અમારું સકરાણા.
સકરાણા. તો એવું છે.
અરસનભાઈના હગા.
આ મોટા મોટા સેલિબ્રિટી છે ને બધા અહીં બેઠા. અલ્યો સોડા પી લ્યો, બહુ સારા કામ કર્યા.
એટલે આના કરતા તમારે ફૂલ ગાડી પીવડાવી હોત તો.
હું અહીંયા પી લઉં ટૂંકમાં સોડા. આ બે એમ કે છે ને કે અમને કે તમને કે મળી ગયા હતી કે બાકી બીજું કોઈ દેતો જ નહીં. આગળ આડી કે કલાકમાં ગમે ત્યાંથી અમારે અહીંયા આવે. એ આને શું ખબર હોય? આ તો અમારા નસીબ એવા ફૂટલા તમે અહીંયા જોઈને હા પાડી દીધી. જરીક એલા જરીક છે ને ખાલી હેરખી આમ જોયું હોત ને નીરજથી 5-10 મિનિટ વિચારીને ભાઈ આપણે આને લગ્ન કરવા છે તો નો થાત. વિચારવું નહીં. બાપાએ મોકલો જાઓ છોકરી તમે જોઈ આવો, જોઈ આવજો જાઓ.
એ કોઈ જબરદસ્તી નથી કરી તમે તમારી.
જબરદસ્તી હતી, બાકી અમારે તો બહાર હતી નથી ખરેખર.
ઘણી વાર છે.
અમે પસ્તાવો છે એમને. અમે બે આમ જો લમડે હાથ લઈ બેઠા હતા. આ મારે વરદી થયું ને આપણા મંગેશભાઈ લગ્નના 2 વર્ષ ઉપર થઈ ગયું કા. હાવ કાયદેસર બોલી આમ તેમ થાય કે નહીં, આ ખરેખર આ ભૂલ થઈ ગઈ.
મોટી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જોઈ લઈએ, મોટી ભૂલ થઈ ગઈ. કઈ આમ તો અમે સમાધાન કરી નાખીએ ભાઈ, ઘેર જઈને પાછી કાંઈ થાય નહીં કે કઈ ન ફેર પડે, ફેર પડે.
કઈ ફેર ન પડે.
તો જવાનો ટાઈમ થઈ ગયો છે ને 10:30 10:45 જેવું થઈ ગયું. અને પંકજભાઈ એના ઘરે, કેમ કે એનું ઘર તો અહીંયા 1 કિલોમીટર જ થાય. હાલો તો તમે બે આવજો હવે ફ્રી થઈને,
તમે આવીશો.
અમે પાક્કું આવીશું. હાલો તો અમે ભાગીએ આપણે ઘરે. આ ક્યાં જાય હું લઈને બધી ખાલી.
ખાલી છે.
હાલો તો ભાઈ અમે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Bye bye.